ડભોઈ નગરપાલિકાના અત્યાધુનિક સગવડો ધરાવતા નવા બિલ્ડિંગને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નગરજનોની સુવિધા અને સુખાકારીમાં વધારો થયો છે. આ બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે પહેલા ઘણા વિવાદો સર્જાયા હતા, પરંતુ આ પ્રસંગે ધારાસભ્યએ આ વિવાદોને બાજુ પર મૂકીને જ્યાં વિકાસ હોય ત્યાં કોઈ વિવાદ ન હોવો જોઈએ તેમ જણાવી વિવાદો ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધું છે. આ કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, ચૂંટાયેલા વિવિધ સભ્યો, હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુંદર આધુનિક બિલ્ડિંગ આજે દર્ભાવતી નગરીના નગરજનોને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે વર્લી કમ્પોસ્ટ પ્લાન્ટનું પણ 5 કરોડ ઉપરાંતના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ટોટલ આજના દિવસે દર્ભાવતી નગરીમાં 12 કરોડ 68 લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.